બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. જીવ જમુને સપિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. ભયરે કસો મન આણી સમા તારે શિર પર રહ્યો છે ગાજી રે. ભયરે કસો મન આણી સમા તારે શિર પર રહ્યો છે ગાજી રે. વ્યાસ તણા તો આલે બેલ જવાડ્યા નિર્ભેનો બતવાજી રે. કાંજી કમળીના વાલે કોડ જ પૂર્યા દર્શન દીધું છે દાદાજી રે. જીવ જમુને સપિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. ઓજતના જલ અતંગતા ગયા પ્રવાહ રહ્યો છે થીજી રે. અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું આ કેમ રહ્યો છે લાજી રે. જીવ જમુને સપિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. ગારિયાધારમાં તેલદ્રત કીધા જસ જુગ જુગ રહ્યો ગાજી રે. મોરીવાળો માલશ્રી ગુસાઈજીના ગાળતો તે પણ કહે છે હાજી હાજી રે. દામદાસને દયા જો કરી ભૂતલની બે ભાગી રે. દામદાસને દયા જો કરી ભૂતલની બે ભાગી રે.
જીવ જમુને સપિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે. જીવ જમુને સપિયાજી શું કરને કરને પ્રીત પરાગી રે, કરને પ્રીત પરાગી રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ.